વિડીયો અંદર ફોર વ્હીલ કાર જોઈ રહ્યા છો. આ ગાડી મુરુભાઈને વેચવાની છે. ગાડીની બધી ડિટેલ વિડીયોની અંદર આપી જ દઈશ, તો વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, આપણું ફેસબુક પેજ ફોલો કરો. આ ફોર વ્હીલ કાર મુરુભાઈને વેચવાની છે. ગાડી છે ટોયોટાની ઇનોવા ગાડી. મોડેલની વાત કરું તો બે હજાર અને તેરના મોડેલની આ ગાડી છે અને સેકન્ડ ઓનર જોવા મળશે. આખી ગાડી કમ્પ્લીટ છે, ઓરિજિનલ કન્ડિશનમાં તમે વિડીયો અંદર જોઈ શકો છો. ફૂલ સાચવેલી ગાડી છે, ચોખ્ખી ક્લીન, કોઈ પણ પ્રકારના ફોલ્ટ વગરની. તમે રૂબરૂ સ્થળ પર જઈ કાર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ લઈ, ચેક કરીને પણ લઈ શકો છો. કારના ઓનરનો પહેલાં કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. કાર લેવા કે જોવા જાવ તો પહેલાં મુરુભાઈનો કોન્ટેક કરીને જજો. ગાડી વેચાઈ જશે, તમારે ખોટો ત્યાં ધક્કો થશે. બાકી ગાડીનું કન્ડિશન કમ્પ્લીટ છે. ટાયર પાંચે પાંચ ટાયર નવા જોવા મળશે અને સડો લાગેલો નથી. ઇન્ટિરિયર પણ એકદમ સારું છે. અને ગાડીની કિંમતની વાત કરું તો પાંચ લાખ અને પચીસ હજાર કિંમત અંદાજિત રાખવામાં આવી છે. ગાડી લેવી હશે તો રૂબરૂ સ્થળ પર મુરુભાઈ તમને કિંમતમાં થોડો ઘણો ફેરફાર પણ કરી આપશે, કિંમત ફિક્સ નથી. તમારે આ કાર લેવાની હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો પોરબંદર અને ગામ ખાંભોદર ગામે જોવા મળશે. કાર લેવાની હોય તેમના ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. મુરુભાઈના પંચ્યાસી એક બારવાળા નંબર પર ફોન કરી આ ફોર વ્હીલ કાર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.